Hello learners and welcome to Learn English with Urvi. આજે આપણે થોડા સુપર કોમન વર્બ્સ જોવાના છે. એવા ક્રિયાપદો કે જે આપણે રેગ્યુલર વાપરીએ છીએ, સુપર કોમન છે, હાલતા ને ચાલતા વાપરીએ છીએ. અને હા, એ ક્રિયાપદના આપણે ત્રણે ત્રણ કાળ પણ જોવાના છે. એટલે આજે આપણે લગભગ 50 જેવા ક્રિયાપદો શીખવાના છે. તો let's begin. આ ચિત્ર શેનું છે? કોઈક વાંચી રહ્યું છે. વાંચે એટલે કહેવાય રીડ. વાંચવું એટલે રીડ. V1 એટલે વર્તમાન કાળ, V2 એટલે ભૂતકાળ. રીડ નું સ્પેલિંગ ઈ જ થાય પણ બોલાય રેડ. આપણે લાલ માટેનો રેડ બોલીએ એવી રીતે read, read, read. V3 એટલે કે એનો પૂર્ણકાળ, એમાં પણ એને આપણે રેડ તરીકે જ ઉચ્ચાર કરવાનો છે. આ શું છે? છોકરો ડ્રોઈંગ કરી રહ્યો છે. ડ્રો, કોઈ ચિત્ર દોરવું એને કહેવાય ડ્રો. દોરવું એટલે draw, drew, drawn. Draw, drew, drawn. અહીંયા શું છે? પાણી પી રહ્યો છે. પીવું, drink, drank, drunk. Drink, drank, drunk. અહીંયા કોઈ પાછળ છુપાઈ રહ્યું છે, ઝાડની પાછળ. છુપાવવું ને કહેવાય hide. Hide, hid, hidden. Hide, hid, hidden. નાનું છોકરું જો રડી રહ્યું છે. રડવાના તો બધાને ખબર છે. Cry, cry, cried, cried. Cry, cried, cried. કૂદકો મારવો, જમ્પ, જમ્પ્ડ, જમ્પ્ડ. અહીંયા ઈડી છે, જમ્પડ નહીં, જમ્પ્ડ. ઈ જે છે સાયલન્ટ અને ડ ને એકદમ પ ની સાથે આપણે જોડી દેવાનો છે. રમી રહ્યો છે, પ્લે. તો એનું V2 ને V3 શું થશે? V2 એટલે ભૂતકાળ, પ્લે, પ્લેડ, પ્લેડ. આવા જે પાછળ ઈડી વાળા શબ્દો હોય એને રેગ્યુલર વર્બ્સ કહેવાય છે. Play, played, played. એકમાંથી બીજામાં મૂકી રહેવું, મૂકી રહ્યો છે, મૂકવું, પુટ. એના બીજા બે ફોર્મ શું થશે? પુટનું પુટેડ ના, પુટનું પુટ જ રહેશે. Put, put, put. હવે આ કંઈક ચક્રવાતની જેમ ગોળ ગોળ ઘૂમી રહ્યું છે. આવી રીતે ગોળ ગોળ ઘૂમવું ચક્રવાતની જેમ એને કહેવાય whirled, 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 whirled. હ છે એનો નાનો સાઉન્ડ અને આઈ નો સાઉન્ડ જ નથી. વર્લ્ડ, વર્લ્ડ, વર્લ્ડ. હિંચકા ખાવા, સ્વિંગ, સ્વંગ, સ્વંગ.
કલર કરવો, પેઇન્ટ, પેઇન્ટેડ, પેઇન્ટેડ. સુઈ ગયો છે આ ભાઈ તો. સુઈ જાવું, સ્લીપ, સ્લેપ્ટ, સ્લેપ્ટ. આ તો અહીંયા છોકરો લખી રહ્યો છે. લખવું, રાઈટ, રોટ, રિટન. આ કોઈક આપી રહ્યું છે ને સામે કોઈક લઈ રહ્યું છે. લેવું એટલે ટેક, ટુક, ટેકન. અને જે દઈ રહ્યો છે, દેવું એટલે ગીવ, ગીવ, ગેવ, ગિવન. આવો આવો આવો, કમ, કેમ, કમ. કમનું ત્રીજું રૂપ કમનું કમ જ રે. અને હવે ગો. ગો ના બીજા બે રૂપ તમે મને કમેન્ટ બોક્સમાં લખીને મોકલાવી દેજો. અને સાથે સાથે જ આપણા વિડીયોને લાઈક કરો, ફ્રેન્ડ સાથે શેર કરો અને એમને પણ કહો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું. મળીએ તો પછી આવા જ કોઈક ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે નેક્સ્ટ વીક. ત્યાં સુધી keep practicing. Bye and take care.